આજે બનાસકાંઠા જિલ્લામાં ઉતરાયણ પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવશે. પતંગોના પેચ સાથે જલેબી, ફાફડા અને ઊંધિયાની જયાફત જામશે. ગ્રામ્ય સહિત શહેરી વિસ્તારોમાં દાન પુણ્યનો ધોધ સાથે પંખીઓ, શ્વાનો અને ગાયોને માટે દાનની વર્ષા થશે. આજે ઉત્તરાયણના પર્વને અબાલ વૃદ્ધ સૌ કોઈ આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરશે. ઉત્તરાયણ પર્વને લઈ બજારોમાં પણ છેલ્લી ઘડીએ ખરીદી નીકળતા વેપારીઓ પણ ખુશ જોવા મળ્યા હતા. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે ચૌદ જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે, જેને લઈ આજે ધાર્મિક દ્રષ્ટિએ મકર સંક્રાંતિ ઉજવાશે. આ સમયે સૂર્ય પૃથ્વી આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ, સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. લગભગ અઢારસો વર્ષ પહેલા મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ એક જ સાથે થતી હતી. મકર સંક્રાંતિને શુભ સમયની શરૂઆત માનવામાં આવે છે. મકર સંક્રાંતિ બાદ લગ્ન કે શુભ કાર્યોનો પ્રારંભ થાય છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉત્તરાયણ અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા મકર સંક્રાંતિને પણ રાષ્ટ્રીય તહેવારોમાં ગણવામાં આવે છે. મકર સંક્રાંતિએ જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા, આદર કરવાનો પણ તહેવાર છે. ગુજરાતમાં આ દિવસોમાં ખીચડો, ઊંધિયું અને જલેબી આરોગવાનો મહિમા છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ગાયોની પૂજા અને ઘાસ નાખવામાં આવે છે. આ દિવસે વહેલી સવારથી પોતાના ઘરની છત અને અગાસીઓ પર ચડીને હર્ષ અને ઉલ્લાસભેર પતંગ ઉડાડવાનો આનંદ માણશે. આખો દિવસ કાપ્યો છે લપેટ લપેટ જેવી કિકિયારીઓ સાંભળવા પણ મળશે, ત્યારે આકાશ ઇન્દ્રધનુષ્યની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જશે. મકર સંક્રાંતિ પૂર્વે પતંગ દોરાની ચિક્કાર ખરીદી બજારમાં જોવા મળી હતી. શેરડી, ખજૂર, ચીકી પાક, જંજીરા, ઊંધિયું, ખીચડો, જલેબી વગેરે લોકો આરોગીને પર્વની ઉજવણી કરશે.